નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને આ ઇન્ડિપેન્ડન્સ ડે નિમિત્તે બાળકોને ટ્રાય કલર કેપ એટલે કે ત્રિરંગા ટોપી બનાવવાનું શીખવાડીશ, જેથી બાળકોને આ ટોપી બહુ ગમશે. અને તમારે કોઈ પણ આપણે ઝંડા દિવસના દિવસે કોઈ પણ કાર્યક્રમ હોય તો તમે આ ટોપી પહેરીને બાળકોને કાર્યક્રમમાં પાર્ટિસિપેટ કરી શકો છો, સરસ લાગશે. આને માટે તમારે વ્હાઇટ કલરનું ચાર્ટ પેપર લાવવાના, પછી રંગીન પેપર ઓરેન્જ અને ગ્રીન કલરનું લાવવાનું, બરાબર? અને વ્હાઇટ પેપર હોય ને એની અંદર વચ્ચે તમારે કોઈ પણ એક પરિકરની મદદથી કે કોઈ કોઈનની મદદથી નાના નાના ગોળ કરી દેવાના. નાના નાના ગોળ કરી એને ચોવીસ બ્લુ પેનથી આરા બનાવે, અશોક ચક્ર તૈયાર કરી દેવાનું. તો પહેલાં શું કરવાનું કે છ છ ઇંચ જેટલું એક વ્હાઇટ કલરની પટ્ટી કાપી દેવાની અને એની અંદર બે ઇંચ જેટલી ઉપર ઓરેન્જ કલરની આવી રીતે પટ્ટી કાપી ઉપર લગાવી દેવાની. અને નીચેનો જે ભાગ છે ને ત્યાં આપણે કેપની આગળવાળો ભાગ હોય ને એ આકારમાં ગ્રીન કલરની ટોપી જે આપણે ટોપીની આગળ રાખીને કાપી દેવાનો. હવે એ કાપ્યા પછી અંદરની બાજુથી એને કટ કરવાનું. અંદરથી બાજુથી કટ કર્યા પછી તમારે અંદર ફેવિકોલ લગાવીને અંદરની બાજુ એને લગાવી દેશો એટલે આ રીતે તમારી પાછળ એડજસ્ટ થાય એ પ્રમાણે ટોપી તૈયાર થઈ જશે.